એક કિલો ને ચારસો ગ્રામ ખાંડ આવે, એમાંથી દર વખતે ભૂલાઈ જાય, દર વખતે એક કિલો ખાંડ આપે છે.
ચારસો ગ્રામ અમારાથી ભૂલાઈ ગયું બધાને એક કિલો ચારસો ગ્રામ આપી
કેટલી ખાંડ આવે છે તમારે?
એક કિલો ને ચારસો ગ્રામ દર વખતે એક કિલો આપે છે.
તો દર ખેલે તમને કેટલી આપે?
લઈ ગયા ભાઈ, ચારસો ગ્રામ કરી.
પચીસ રૂપિયાની, પચીસ રૂપિયાની એક કિલો ખાંડ.
હા.
એક હજાર કૂપન હે, એક હજાર કૂપનના ત્રણ રૂપિયા ગણી લ્યો.
હમ હમ
ખોટી વસ્તુ.
પચીસ રૂપિયાની આવે છે ને ખાંડ, પચીસ રૂપિયાની તમે આપો છો ને ખાંડ.
એને અમે આમાં બિલ બતાવ્યું, આ ભાઈને બિલ બતાવ્યું કે તમારે મને ત્રીસ રૂપિયા દેવાના, એક કિલો ને ચારસો ગ્રામ ખાંડ આવે છે.
હા, બીજી ફેરે આવ્યો ત્યારે આમાં મેં માય રાશનમાં જોયું ત્યારે.
આવી રીતે કૂપન પડ્યા હોય તો આનો કિલો જોઈતી હોય. અને હું એને કહું છું ભાઈ ભૂલ થઈ હોય તમે આવતા મહિને છે ને ઉપર કૂપનમાં લખી નાખજો અને આ મને યાદ દેવડાવવાનું, ભૂલ થાય તો અને લઈ લેવાની. અમે કાગળમાં એને ચારસો ગ્રામ જોખી નહીં દીધી કે આ લેતા જાઓ, તો કે તમે આવી રીતે કાગળ કેમ દીધો?
ભાભી તમને કેટલી ખાંડ આપી? ખાંડ આવી છે ને, વાંધો નહીં. તમને બેન કેટલી આવે છે ખાંડ?
હવે શું કરું?
ખાંડ કેને આવે? તમને આવે ખાંડ? કેને આવે છે?
મને આવે
તને આવે? કેટલી આવે છે?
એક કિલો.
એક કિલો. એના કૂપનમાં જોઈજો, જોઈ લે એના કૂપનમાં, મારું ને એના કૂપનમાં જોઈ લે,
તમારા કૂપનમાં કેટલી દર ખેલે તમને એક કિલો જ આપે?
હા, એક કિલો.
બરાબર? એના કૂપનમાં જોઈ લે.
એને આ ખેલે
હવે તું
શું નામ હે તમારું?
નીતિનભાઈ.
નીતિનભાઈ.
અંત્યોદય કાર્ડ છે મારું. હા
અંત્યોદય કાર્ડ છે. દર ખેલે એક કિલો આપે, દર ખેલે ચારસો ગ્રામ કપાઈ જાય.
એ એના કૂપનમાં પહેલા જોઈ લે, એક કિલો ને ચારસો આવે છે.
લાવો તો ભાઈ તમારું.
આમાં બતાવો ભાઈ, તમારે આને કેટલી આવે છે બેન? સાતસો ગ્રામ.
એને બે જણાનું કૂપન એ એ લઈ લેજો.
આ બે જણાનું એટલે ચાર જણાનું કૂપન જોજો ને, વાંધો નહીં.
સાતસો ગ્રામ ખાંડ આવે છે બે જણાની.
બેન, આમાં જે આ હરિયા ને એવું બધું દેખાય છે, તો આ અનાજમાં પડે તો આ લોકોને તો
હા, ન પડે ને ભાઈ, પડે જ નહીં ને,
ઉપરથી છે, અહીંયા ઉપર છે તમારે, ત્યાંથી નીચે જ તમારો કાંટો છે, એમાં અનાજમાં પડે તો
ન પડે.
આ શું હે?
એટલે ન પડે.
આ શું હે? આ
આમાં બાવાની બધું થઈ ગયું હે.
આ શું હે?
એ કાંઈ ન ભાઈ, આની તો જોખે
આ શું હે?
તમે બેન સાફ સૂપ ને એવું કાંઈ નથી રાખતા?
છે. હે,
સાફ સૂપ ને એવું કાંઈ નથી રાખતા?
રોજ વારવા વાળા બેન આવે છે, રોજ સાફ સુફ થાય છે. અને અત્યારે એસી કૂપન
તમારા કાંટાની ઉપર જ બધું જે આવડું આ સળિયાની બધી તૂટી ગયેલું હે.
ભાઈ એ તૂટી ગયેલી દુકાન હજી અમે લીધી છે અને હવે હરખી જો પાછળ હરખું કરાયું સિમેન્ટ.
કેટલા ટાઈમથી લીધેલી?
એ ચારસો સડસઠ નંબર જોજે, કેટલા ટાઈમ છે આ દુકાન છે અહીંયા સરનામું.
હજી લીધી છે, હજી કાગળિયા નથી થયા, ચાર મહિના થયા.
એમ નહીં,
અને આ જો પાછળ સિમેન્ટ કરાયું.
બે વર્ષથી તો બેન હું જોઉં છું અહીં.
અરે પણ ભાડે હતા, ઘરની હવે લીધી.
આ જો આ મહિને જ વાહે.
હા, આ મહિને જો આ પાછળ સિમેન્ટ કરાવરાયો, બેકરી હતી આ, અમારી દુકાન નહોતી ભાઈ.
મેં તમારું
હિતેશભાઈ લાલજીભાઈ ખેર, મારા ઘરનાના નામનું કૂપન છે, હર્ષાબેન હિતેશભાઈ ખેર.
ને કેટલા ટાઈમથી તમે કમ્પ્લેન કરેલી?
ત્રીજા મહિનામાં કમ્પ્લેન કરેલી છે, પાંચમા મહિનામાં હેલ્પલાઇનમાં નંબરમાં કમ્પ્લેન કરેલી છે.
ઈ મોબાઈલનો મેસેજ જોઈ અને માલ લઈ જાય છે ભાઈ,
મોબાઈલનો મેસેજ જોઈને જ માલ લેવા માટે આવ્યો છું.
જોઈને જ માલ લઈ જાય છે.
બે ફેરે ચારસો ચારસો ગ્રામ દર વખતે.
મોબાઈલનો મેસેજ જોઈને માલ કાયમી લઈ જાય,
બે મહિનાથી અમે my app download કરેલી રાશન, જેની અંદર મને ખબર પડી કે આટલો માલ આવે છે અને આ લોકો આટલો આપે છે.
એટલો જ લઈ જાય, એટલો જ લઈ જઈશ કાયમી. ઈ ભાઈ, ઈ ભાઈને નહીં, ચારસો ગ્રામ
તમે હમણાં એમ કીધું કે ઓછી આપી, હવે ચારસો ગ્રામ હમણાં આપી દઉં. મેં આમાં વિડીયોગ્રા વિડીયોગ્રાફી કરેલી, એમાં તમારું
હજી લીધી નથી, હજી લીધી નથી ચારસો ગ્રામ ભાઈ, હજી લીધી નથી મેં, હજી મેં લીધી નથી
નહીં, ખોટી વસ્તુ છે ભાઈ.
તમને કઈ
તમે
ચારસો ગ્રામ.
જોખમ તો આપતી
હજી હમણાં જ હું આવ્યો ત્યારે કીધેલું કે ચારસો ગ્રામ દેવાની મારે બાકી છે.
આ એમ નહીં, ઉભા ઉભા રહ્યો પેલા તમે સાહેબ તમારા કૂપનમાં ઉપર એ લખી નાખજો.
હે? છતાંય કીધું માથે લખી નાખો.
તમારે દર વખતે ખોટી તમે કમ્પ્લેન કરો અને એને તકલીફ શું પડી છે એમ નહીં,
તો મારા એક કૂપનમાં નહીં, આમાં આમાં જેને ખાંડ મળતું હોય એક કિલો ખાંડ મળતું એ કહેજો, કાયદેસર તમારી ચારસો ગ્રામ ખાંડ જાય છે.
એને તકલીફ એને તકલીફ શું પડી છે કે ઈ થેલી લઈને ન આવ્યા, અમે પેપરમાં દીધી તો પડીકું આ બીજું પેપરનો ઘા કર્યો કાર્યો હરખું વારી લ્યો, આ થેલી લઈને આવવું જોઈએ ને ભાઈ. હવે મારી તમને હસતા હસતા કહું છું,
સવારે થેલી લઈને આવી મને મને મળશે આમ, હું મને કહે ત્યારે કે ઈ એને સામેથી આપવાનું રાશન કાર્ડની દુકાન વાળાને.
હું તો હું તો તમને હસતા હસતા કહું છું,
કોઈ આમાં પચાસ ટકા અભણ માણસો છે, તો એને ખ્યાલ નથી પડતો, તો એને મન ભાવે એટલું આપવાનું.
એમ નહીં, હું તો તમને એમ નહીં હસતા હસતા કહું છું, તમે પચીસ પચીસ રૂપિયામાં ખાંડ આટલી લઈ જાઓ છો, હવે આખરે તો પૈસા દ્યો.
મેં આપ્યા તમને પાંચ રૂપિયા માટે ત્રીસ રૂપિયા આપ્યા, મેં દસની નોટ આપી ને તમને, દસની નોટ આપી બેન, જોઈ લ્યો જોવી હોય તો દસની નોટ આપી મેં,
નહીં, મેં કીધું નહીં, હજી આપ્યા નથી, ના નથી આપી, નથી આપી ભાઈ.
આપ્યા તા, અમને આપ્યા તા.
દસની નોટ આપી, આટલા માણસને પૂછી લ્યો.
અમે ગયા તા
આપ્યા ભાઈ, દસની નોટ આપી.
હવે દસ ની નોટ આપી હશે કદાચ, આ માથાકૂટમાં નથી.
ના, હા, દીધી દીધી દીધી, મેં જોઈ અમે જોયા દસ.
દસ રૂપિયા આપ્યા,
આમાં ખોટું હું મારું?
દસ નહીં ને તો તમને ખાંડી આપતો હતો ને જોખી.
ખાંડને જોખીને આપતા હતા.
ખાંડ આપતા હતા, બીજી ફેરે આવ્યો ત્યારે બે કલાક પછી બીજી ફેરે હું ચેક કરીને આવ્યો ત્યારે
એમ નહીં, એનું કેવું એમ થાય છે કે હું થેલી લઈને નથી આવ્યો, તો મેં સગવડ કરી દીધી પસ્તીની, તો
તે છતાંય મેં ચૂકવેલું છે એવો મેસેજ મને મળી ગયેલ છે. એની અંદરથી સાઠ રૂપિયા અને એંસી પૈસામાં બેને શું મને વસ્તુ આપી એ મને કહે.
સાઠ રૂપિયા અમે લીધા નથી. અને ચણા આવે આ ફેરે ચણા નથી,
હા, લીધા નથી,
લીધા નથી ને તમને માલ મળી.
મેસેજ આવી ગયો છે
મેસેજ એને આવ્યો છે.
કે તમે રૂપિયા ચૂકવી અને બે કિલો ને ચારસો ગ્રામ માલ લીધો.
મેં પૈસા જો ઈ આ આ અમારે કાયમીની તકલીફ રહે છે ભાઈ કે જો આ સાઠ રૂપિયાનો, જો મારી વાત એ સાંભળી લ્યો, આ સાઠ રૂપિયાનો અમને મેસેજ આવે છે.
હવે બે કિલો ને ચારસો ગ્રામમાં માલ શું છે મને એ કે
સાઠ રૂપિયામાં અમારે એને જે સાઠ રૂપિયાની વસ્તુ આવતી એને જો ચણા આખેરે અમને ઉપરથી નથી આવ્યા, સ્ટોક હતો અને મેસેજ તો
શું શું આપો તો તમે કાં મેસેજ નાખ્યો?
એમને આ ભાઈનું કહેવાનું, હિતેશભાઈનું એવું થાય છે કે મેં વસ્તુ નથી લીધેલી, છતાં પણ અમે અમારે મેસેજ આવી ગયો કે વસ્તુ મળી ગઈ છે એમ.
મારા મેં પૈસા હા તો ઈ એમ નહીં, ઈ
હમ
એ આ ભાઈનું કહેવાનું ઓલરેડી એવું થાય છે.
વસ્તુ હા ઓલરેડી ઈ છે.
પૈસા ચૂકવી દીધા હે, વસ્તુ મળી ગઈ છે, પૂરું મારું કામ, મારું કામ પૂરું.
એમ એમ નહીં, આમાં આ મેસેજ ઉભા રહ્યો હિતેશભાઈ, વસ મેં પૈસા લીધા છે સાઠ રૂપિયા નથી લીધા એમ નહીં, તમે પૂછો એમ નહીં, નથી
એમ નહીં, આમાં મેસેજ છે, આમાં મેં મેં પૈસા નથી આપ્યા, મેસેજ આવેલો છે.
ઈ ભાઈ એવું સ્વીકારે છે કે મેં પૈસા નથી આપ્યા, છતાં કે પણ કેવી રીતના મેસેજ આવે એમ ઈ ભાઈનું કહેવાનું એવું થાય.
આ પણ આ આ મેસેજ એમ નહીં, આ મેસેજ ઓફિસથી આવે, my ration વાળો, અમારો નહીં ભાઈ. ચણ ના ના અમે અમે
તમે અહીંથી કયો ત્યારે આવે ને, તમે અહીંથી એપ્લિકેશનમાં એમને તો મેસેજ ન આવે ને ભાઈ.
એમને એમ મેસેજ આવી જાય ઉપરથી, એમને મેસેજ આવે
હા ચણા તમે
ના ના,
તો કોમ્પ્યુટર ફોલ્ટ હશે એવું કયો હો તમે?
તમે છે ને એમ હા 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 નહીં, હું એમ કહું છું કે ચણા હા હા અમારે ફક્ત મીઠું અને ખાંડ આવ્યા છે અત્યારે, ચણા આવ્યા નથી.
સરકારી કોમ્પ્યુટર ફોલ્ટ છે એવું તમે કેવા જાણો હો?
જેટલો સ્ટોક હતો.
તો આ સાઠ ને એસી પૈસાનો મેસેજ છે ને મને એ કયો, મને એનો એનો જવાબ આપો.
હા, હું એ જ કહું છું કે આ છે ને અમારે કાયમી ઘસરણ રહે છે. તમે એ લોકોને ત્યાં ઉપર કયો કે આ સાઠ રૂપિયા અમે લેતાય નથી, આ ભાઈ સ્વીકારે છે કે અમે દીધા નથી, તો અમને સાઠ રૂપિયાનો આ ભાઈ આવ્યા હવે.
દીધા નથી, મેં દીધા નથી. મને આમાં.